તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 13/6/2024ને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણામાં હાજર અને વાયદામાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતાનો માહોલ. ધાણાની આવકો ઓછી અને સામે વેપારો પણ મર્યાદિત હોવાથી મોટી વધઘટ નહીં. રાજકોટ માર્કેટયાર્ડમાં ધાણાના ભાવ 1230 રૂપિયાથી ઉપરમાં 1580 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1100 રૂપિયાથી ઉપરમાં 1439 રૂપિયા સુધી બોલાયા. લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે લસણમાં મોટી તેજી થવાની ધારણાએ ખેડૂતોની વેચવાલીમાં મોટો ઘટાડો. લસણમાં અત્યારે બજારો વેપારો પણ ઘટવા લાગ્યા અને સ્ટોકિસ્ટોની ખરીદી પણ ઘટી. ત્યારે જેતપુર માર્કેટયાર્ડમાં લસણના ભાવ 1050 રૂપિયાથી ઉપરમાં 2805 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 1500 રૂપિયાથી ઉપરમાં 3500 રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ભારતમાં અગત્યના ખાદ્યમાં ઘઉં તંત્ર સ્થિતિની દેહજત જોવા મળી. ઉત્તર પ્રદેશ અને બિહાર માટે ઘઉંની ખરીદીની અવધિ 15 જૂન, જ્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ માટે 30 જૂન. ત્યારે મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 450 રૂપિયાથી ઉપરમાં 614 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 505 રૂપિયાથી ઉપરમાં 1595 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે વાવેતર વધવાના એંધાણ જોતા ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે મગફળીની આવક ઉપર તમામ બજારનો આધાર કહી શકાય. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1100 રૂપિયાથી ઉપરમાં 1300 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 900 રૂપિયાથી ઉપરમાં 1200 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે રૂની નિકાસ અને ડિમાન્ડ ઓછી હોવાથી ભાવમાં સતત ઘટાડાની સ્થિતિ જોવા મળી. આગામી દિવસોમાં ભાવ આ સપાટી પર જોવા મળી શકે છે. ત્યારે અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 920 રૂપિયાથી ઉપરમાં 1469 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 1021 રૂપિયાથી ઉપરમાં 1475 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે આ પુષ્કળ આવકો સાથે હાથવગો માલ માર્કેટયાર્ડમાં ઠલવી રહ્યા છે ખેડૂતો. ત્યારે તલમાં ભાવ આગામી દિવસોમાં ડિમાન્ડ પર તેજી થાય તેવી સંભાવના જોવા મળી. જૂનાગઢ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 2200 રૂપિયાથી ઉપરમાં 2662 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 2041 રૂપિયાથી ઉપરમાં 2561 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.